નમસ્કાર, હું પુનીતા દવે NOG સાહિત્ય સરિતા ગ્રુપની સભ્ય છું. મારો નંબર છે 387. NOG સાહિત્ય સરિતા ગ્રુપના સંચાલક શ્રી પ્રદીપભાઈ રાવલ, મીનાક્ષીબેન રાવલ આયોજિત મધર્સ ડે નિમિત્તે મારી સ્વરચિત રચના રજૂ કરું છું વિડીયો સ્વરૂપે. તો હું એવું પર્સનલી માનું છું કે હા, મારો વિષય છે કે જનની અને જન્મભૂમિ. તો હું એવું પર્સનલી માનું છું કે મા બાપની ચોઈસ નથી હોતી સંતાનની, એવું આપણે સાંભળીએ છીએ, કહેવામાં આવ્યું છે, પણ હું એવું પર્સનલી માનું છું કે એવું નથી હોતું. આપણા કર્મોને કારણે આપણને માતાની કુખ મળે છે અને આપણને જન્મભૂમિ પણ મળે છે. માતેમાં એ કહેવત છે બહુ યથાર્થ અને સાચી જ છે. આના અંગે પુનિત મહારાજનું ભજન પણ મને બહુ યાદ આવી જાય છે કે મા બાપને ભૂલશો નહીં. કવિશ્રી બોટાદકરનું પણ એક આખે આખું કાવ્ય છે કે જનનીની જોડ સખી નહીં જડે રે લોલ, મૂંગી આશીષ ઉરે મલપતિ રે લોલ, લેતા ન ખૂટેની લાણ જો જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. વારે વારે માં એમ નથી કહેતી કે બેટા તારું ભલું થાય, તારું કલ્યાણ થાય, તને તકલીફ ના પડે, હું તારી સાથે છું, પણ એના અંતરના અતલ ઊંડાણથી તો એ બાળકનું કલ્યાણ જ ઈચ્છતી હોય છે કે બેટા તને કોઈ તકલીફ ના પડે અને તું જીવનમાં આગળ વધે. એટલે એ તો આખું આખું કાવ્ય બહુ જ સરસ છે. મને પણ મારું પેરેન્ટિંગ નિભાવવાનો મને બહુ જ આનંદ છે કે મારા બે બાળકો અમીને ઉદયને મેં જણતરથી માંડી એમનું ઘડતર, એમનું ભણતર બધું સુપેરે નિભાવવાનો મને બહુ જ આનંદ અને સંતોષ છે. મારી બાની વાત કરું તો મારા મમ્મીને અમે બા કહેતા, તો મારા બા શિક્ષિત નહોતા પણ મારા બા કોઠાસૂઝ ગજબ ધરાવતા. તો એમાંથી હું ખૂબ શીખી છું મારા જિંદગીના લેસનને, જે મને સ્કૂલ કોલેજમાં નથી શીખવા મળ્યું. તો મારી બા એમાં કોઈપણ જિંદગીની કોઈપણ તકલીફમાં હાર ન માનવી, ફાઇટ કરવી. અને એક મારી બાનું ચોટલું વાક્ય એક જોરદાર તમને કહું કે મા બાપ દે જાણીને કરમ લઈ જાય તાણી, એટલે આ સગપણની વાત કરે બાળકોના, કેટલી સાચી વાત છે. પછી મને એવું એક પણ થાય કે ભગવાને માને પોતાની લગોલગ બેસાડી દીધી છે આ એક પોતાના જેવું જ અનોખું સર્જન કરવા માટેની ક્ષમતા માટે, કે 9 માસ પોતાના પેટમાં રાખીને પોતાના જેવું સર્જન કરવું, કેટલું બધું કૌતુક મને આજ સુધી અકબંધ છે એ વસ્તુ. આ તો માટે આ બહુ અદ્ભુત અને વિરલ ઘટના છે. આના માટે તો વિશ્વનિયંતા અને જગતજનનીને શત શત પ્રણામ કરું છું કે આ કૌતુક અને આ સરસ અકબંધ રાખી છે એમણે આ એક અદ્ભુત ઘટના. અને માને તો કોઈ રીતે મૂલવી જ ન શકાય, કોઈ પણ સંતાન મા બાપનું ઋણ ચૂકવી ન શકે. માના તો અનમોલ ઋણ હોય છે બાળક પર, કોઈ પણ સંતાનની તાકાત નથી. આ પ્રસંગે મને ઘણા બધા નારી રત્નો યાદ આવે છે. પુણ્યશ્લોકા અહલ્યાબાઈ, ઝાંસીની રાણી જીજાબાઈ અને ખાસ તો આપણા હીરાબા, જેને આપણે અત્યારે જોઈ રહ્યા છે. આ બધા આગળના નારી રત્નો તો આપણને ખબર નથી, આપણે સાંભળીએ છીએ, ઇતિહાસમાં વાંચીએ છીએ. બાકી જે હીરાબાનો હીરો અત્યારે મોદીજી આતંકવાદ સામે લડી રહ્યા છે, ભારતની રક્ષા કરે છે, એ તો એક જાંબાઝ સૈનિકની જેમ. એટલે હીરાબાનો હીરો પણ અત્યારે મને યાદ આવે છે, કોહિનૂર હીરો. એટલે આ મને મારું ભારતની રક્ષા થાય, મારી જનની મારા બા શાંતાબાની પર મને બહુ ગર્વ છે અને મારી જન્મભૂમિ કે જે ભારત માતા, એ બંને પ્રત્યેનું મારી આન બાન ને શાન અકબંધ છે. મને બહુ જ ગર્વ છે કે હું એ મારી શાંતાબાની સંતાન છું અને મારી ભારત ભૂમિની મારો જન્મ ત્યાં થયો છે. ખૂબ ખૂબ આભાર સૌનો, આયોજકોનો. મરણ પામવાના તો હજાર રસ્તા છે, પણ જન્મ માટે તો ફક્ત મા જ મા ને મા જ જોઈએ. નમસ્કાર.